જય હિન્દ, જય ભારત. જો ખેડૂત મિત્રો, આજે આપણે છીએ પોરબંદર જિલ્લાની અંદર અને જીરા માટે આવ્યા સ્પેશિયલ આપણે. તો આગળ આપણે ખેડૂત ભાઈની જરાક મુલાકાત કરશું આપણે અને હું તમને જીરું બતાવી દઉં. બધાય ગામની જમીન અલગ અલગ હોય, તાસીર અલગ હોય, પાણી અલગ હોય. તો આ પ્રકારની જમીન છે આપણે. નાડી ભાઈની આખી મુલાકાત કરીએ આપણે. જો સામે પવનચક્કી દેખાય, જો અરે આમ આગળ ત્યાં આપણે દરિયો કેટલો થાય ભાઈ અહીંથી?
પાંચ છ કિલોમીટર.
અહીંથી પાંચ કિલોમીટર આગળ પોરબંદરનો દરિયો આવી જાય આપણે, બરોબર છે. તો આ રીતનું આખું જીરું ખેતર છે આ. હું તમને કહું કયું ગામ, કયો તાલુકો, આગળ જિલ્લો છે પોરબંદર, બરોબર. અને ભાઈની જ મુલાકાત કરીએ આપણે આગળ. આ રીતનું જીરું છે. જય હિન્દ, જય ભારત ખેડૂત મિત્રો. આજે આપણે છીએ, ભાઈ તમારું નામ?
રણમલભાઈ.
રણમલભાઈ, ગામ કયું આપણું?
સીમાણી.
ગામ સીમાણી, તાલુકો?
તાલુકો જિલ્લો પોરબંદર.
તાલુકો અને જિલ્લો પોરબંદર. મોબાઈલ નંબર તમારા એકવાર બોલી જાઓ.
સિત્યાસી એંસી ઓગણત્રીસ ત્રેપન ચુમ્મોતેર.
હવે રમણભાઈ, આપણે પોરબંદર જિલ્લામાં આપણે મુલાકાત માટે આવતા જીરા માટે, તો આપણે તમારું આ ગામ છે, આમાં તમે જીરું વાવ્યું, બરોબર છે? કેટલા દિન જીરું થયું આ?
પાંત્રીસ ચાલીસ દિવસ.
અને આ તમારી જમીન છે, એમાં પાણી નબળું કે મીઠું?
પાણી મીઠું.
બરોબર છે. તમારે કેટલા પાણી જીરું ઉગે?
ત્રણ.
ત્રણ પાણી જીરું ઉગાડવા નાખવાનું. વીઘે તમે જીરું નાખો કેટલું તમે આમાં?
અઢી ત્રણ કિલોનું અંદર.
ત્રણ કિલોની અંદર. અને ગયા વખતે કયો પાક હતો આપણે?
ચણાનો.
ચણાનો પાક હતો. કાપી નાખો. ગયા વખતે ચણા હતા અને સોમામાં શું હતું ભાઈ આમાં?
મગફળી.
તો મગફળી તમારે કેટલી ઉત્પાદનમાં થાય અહીંયા?
પાંત્રીસ ચાલીસ.
સાંભળજો ભાઈ, મગફળીનું ઉત્પાદન પાંત્રીસ ચાલીસ મણ, હું નથી કહેતો, કેટલું થાય ભાઈ?
પાંત્રીસ ચાલીસ.
એટલે બે ખાંડીની આજુબાજુ મગફળી થાય. તમે વાવો કઈ મગફળી જાય કઈ?
જેવીસ.
જેવીસ મગફળી ભાઈ વાવે છે અને બે ખાંડી સુધી મગફળી થાય. તમે જોવો આ જીરું બધા ભાઈ આખે આખવા આ રીતની જમીન રેતાળ જમીન છે. તમે જોવો આ ત્રણ પાણી જીરું ઉગે છે, પછી એકાદું બે ઉપરથી પાણી પાય છે અને પછી પટ્ટી ફુવારા મૂકે ભાઈ. અને મગફળી તો બહુ સારી થાય અહીંયા. બીજું પૂછીએ આપણે ભાઈને, હવે પાયમ ખાતર કયું નાખ્યું રમણભાઈ આપણે?
ડીએપી.
કેટલું નાખ્યું જીરામાં?
પંદર સોળ કિલો.
પંદર સોળ કિલો ડીએપી નાખ્યું. વીઘે અઢી ત્રણ કિલો જીરું નાખે છે અને ત્રણ પાણી જીરું ઉગે ને?
ત્રણ પાણી.
ઉગ્યા પછી કેટલા પાણી પાવ?
પછી બે વખત ફુવારા.
રેડ નહીં પાવાનું. સાંભળજો ખેડૂત મિત્રો, આ જમીનની તાસીર અલગ અલગ હોય. મેં તમને વાત કરી ને ભાઈ, પોરબંદર જિલ્લો અલગ હોય, જુનાગઢ જિલ્લાનું અલગ હોય, રાજકોટ જિલ્લાનું અલગ હોય, બનાસકાંઠા જિલ્લાનું અલગ હોય. દરેક જિલ્લાની, દરેક તાલુકાના, દરેક ગામની જમીન તાસીર અલગ અલગ હોય. જેમ તમે પાંચ ભાઈઓ અલગ અલગ હોય, એકને ડાયાબિટીસ હોય, બીજાને નોય હોય, એકને વાળ ખરે, બીજાને વાળ નોય ખરતા હોય. કારણ કે દરેકના ડીએનએ હરખા હોય એક પાંચ ભાઈઓના કદાચ, પણ તાસીર અલગ અલગ હોય. એકને તાવ આવતો, એકને તાવ ન આવે. તો આ પોરબંદર જિલ્લામાં આપણે તાલુકો પોરબંદર છે, જિલ્લો પોરબંદર છે અને આપણે ગામ સીમાણી છે. આ જમીનમાં ત્રણ પાણી ઉગાડવાના છે અને પછી બે વખત પટ્ટી ફુવારા મૂકે. જીરું તમને કેટલું થયું ઉત્પાદન ભાઈ?
છ સાતમાં.
જીરુની એવરેજ છ સાત મણ ને આવે ભાઈ. આપણે જે વાતો કરતા હોય કે ધંધોર ગામ છે આપણે જુનાગઢ જિલ્લાનું, ત્યાં વગર પાણીએ નવ નવ દસ દસ મણ જીરું થાય, પણ જમીન તાસીર અલગ હોય. આ દરેક રેતાળ જમીન છે, તો મગફળી બહુ સારી થાય અહીંયા, પણ જીરું ભાઈ સાચું કીધું, છ સાત મણ જીરું થાય ભાઈ, બરોબર છે. તમારું નામ શું છે ભાઈ?
રાજસીભાઈ મારું નામ.
રાજસીભાઈ. અટક કેવી છે આપણી?
સુંડાવદરા.
સુંડાવદરા. રાજસીભાઈ સુંડાવદરા ભાઈ કાકા આપણને ભાઈ છે ને માસી થાય આમ તો. તમારે કેટલા વીઘાનું જીરું છે?
આઠ વીઘાનું અહીંયા છે અને આઠ વીઘાનું વાડીએ છે.
તો મગફળી તમારે હતી?
હા, મગફળી બસ એટલી જ હારે જ ઉતરે.
મગફળી કેટલી થઈ? બે બે ખાંડી.
હા,
જો ભાઈ મગફળીમાં ભગવાનની કૃપા લોકોને, કારણ કે ભાવ ભાવી ભલે ભાવ ઓછા છે, હું બે ખાંડી મળી રૂપિયા આપણને સારા મળે. તો પાણી મીઠું ને દર વર્ષે જીવે છે જાઓ મારો ભાઈ.
દર વર્ષે એટલી જ ઉતરે. હા હા, જીવી સજો.
અને દવાનો ખર્ચો કેટલો કરો છો મગફળીમાં? કેટલી વખત સ્પ્રે મારો?
દવાનો ખર્ચો
ત્રણ ત્રણ ચાર વખતમાં
ત્રણ ચાર ત્રણ ચાર વખત મગફળી મારીએ.
બરોબર છે. અને એમાં પાયામાં ખાતર કયું આપો?
ડીએપ
ડીએપી.
ડીએપી દેવાનું.
ડીએપ
અને બીજા પાછા ઉપરથી ખાતર કઈ આપો?
ઓગણીસ ઓગણીસ એક એક ફેર મારીએ.
ઓગણી ઓગણી એકવાર. પછી બીજા ખાલી દવા આપણે કોન્ટાપ નાન તે બધું
હા બસ.
હા, ફૂગ ના.
મારતા હશે. જો ભાઈ ચાલી ચાલી મણ મગફળી કરે, બહુ સારી ભગવાનની કૃપા જ કહેવાય. દર વખત ચાલી મણ થાય ભાઈ.
હા, પાંત્રીસ ચાલી તો
હા, પાંત્રીસ ચાલીસ.
અને ફૂગ બૂગ કેવી જમીનમાં આવે છે?
ના,
હવે નથી.
નહીં ને?
હવે નથી આવતી હવે.
છાણિયા ખાતરનો ઉપયોગ કરો તમે?
હા,
જો ભાઈ છાણિયા ખાતરનો ઉપયોગ ઢોર બોર રાખાય ને મારો ભાઈ, છાણિયું ખાતર એક બે વાર નાખતા હશો તમે.
હા, એક વર્ષે વા નાખો ને એક વર્ષે અહીંયા
વેરી ગુડ. કેટલા કિલો નાખો?
પંદર સત્તર ટેલર નાખી દઈએ.
આઠ વીઘામાં વીઘે બે
હા,
વીઘે બે
ટેલર છાણિયું ખાતર નાખે, બરોબર ને ભાઈ?
હમ
અને ચાલી મણ મગફળી, પછી આ જીરું પાક, જીરું છ હાથ મણ થાય, બરોબર છે. આ જીરું પાક્યા પછી આપણે કયો પાક વાવીએ પાછું કઈ?
પછી પાણી ઉપર આધાર હોય.
પાણી ઉપર આધાર રહીએ.
પાણી હોય તો મગ વાવીએ.
પાણી હોય તો મગ વાવીએ, બાકી કઈ
વાલ તમારે વાલ લેવું થતું હોય કે નથી થતું કઈ? ચોરી ચોરી સારી થાય તમારે ઉનાળામાં?
ચોરી થાય. હા, ચોરી સારી.
કેટલી કેટલી થાય?
એ દસ બાર પંદર મણ જે લગન પૂગી જાય.
અને પાણી મીઠું હોય તો પાવ, નકર નહીં વાવવાનું.
નકર નહીં આવે.
હા, નકર નહીં વાવવાનું.
આપણે આ બેલ્ટમાં મીઠું પાણી ખરું?
હા, અમારે બરડા સાગર ડેમમાંથી આવે
અહીંયા બરડા સાગર છે ને અમારે, ડેમમાંથી આવે પાણી, ડેમનું પાણી આવે.
ડેમનું પાણી આવે તમારે અહીંયા લાઈન નાખીને?
હા, અહીંયાથી
કેટલા કિલોમીટર થાય અહીંથી?
ને, દોઢ કિલોમીટર.
અહીંથી ભાઈ દોઢ કિલોમીટર આગળ બરડા સાગર ડેમ છે ભાઈ, મેં જોયો નથી, પણ આ ભાઈને તો ગામના છે ખબર જ હોય. તો ત્યાંથી પછી લાઈન નાખીને આપણે વાળીએ અને મીઠું પાણી પાવા, બરોબર ને?
હા,
પાર્લર.
પાલક.
પાલ પાણી ઉતારો, મીઠું મીઠું પાણી, બરોબર છે. અને જીરું બતાવી દો, આ રીતે જીરું છે ભાઈ. આપણે જુઓ, આપણે જીરું ધંધોનું બતાવતા હોય વગર પાણી આઠ મણ, નવ મણ, દસ મણ. કેશોદ તાલુકાનું જીરું બતાવ્યું, વગર પાણી છ સાત મણ, આઠ મણ, નવ મણ. આમાં ભાઈ પાણી પાવાના, આમાં ત્રણ પાણી ઉગાડવાના પાવાના છે, બે બે વખત પટ્ટી ફુવારા મૂકવાના છે અને વીઘે છ સાત મણ જીરું થાય, બરોબર છે. જેવી જમીનની તાસીર, પણ મગફળી આજે વધારે થાય. ભગવાનની એક એક કૃપા એ રીતની હોય, જ્યાં જીરું થતું અહીંયા મગફળી ઓછી થતી હોય, પણ અહીંયા મગફળી વધારે થાય, જીરું થોડુંક ઓછું થાય, બરોબર છે. તો આ હતા આપણા રણમલભાઈ અને રાજસીભાઈ, બરોબર છે. ગામ છે સીમાણી, તાલુકો પોરબંદર અને જિલ્લો પોરબંદર. છતાંય તમારે વધારે માહિતી લેવી આપણે જીરાની તો ભાઈને તમે ગમે ત્યારે ફોન કરજો, બરોબર છે. તમારે કેવું રમલભાઈ કંઈ? હાલો ભલે, જય હિન્દ, જય ભારત.